તરણેતરનો મેળો જે સંસ્કૃતિ સાચવીને બેઠો છે ત્યાં અશ્લીલ ડાન્સો થાય, ભોજપુરી ગીતો વાગે અને પૈસા ઉડાવવામાં આવે. હદ ત્યાં થાય કે તંત્રની સીધી નજર હોય છે આ તમામ પ્રવૃત્તિઓ પર, છતાં પણ મેળામાં આવા કૃત્ય સામે સ્થાનિક તંત્ર ચૂપ છે. તો શું તંત્ર જ ઇનડિરેક્ટલી આ બધું પ્રમોટ કરે છે અને મેળાની જે અસલિયત છે તે ખોઈ નાખવા માંગે છે, તે સવાલ છે. તરણેતરના મેળામાં, ભાતીગળ મેળામાં હુડો રાસ, રાસડા, દુહા છંદને માણવા દેશ વિદેશથી લોકો અહીં આવે છે. આ મેળાની ખાસિયત જોઈએ તો ટીટોળો, હુડો રાસ, ત્રણ તાળી રાસ, દાંડિયારા, મટકી રાસ, મટકી હિંચ આકર્ષણો છે. Surendranagar ના થાનગઢમાં યોજાતા જગ પ્રસિદ્ધ તરણેતરના મેળાને લજવતો આ વિડીયો છે. આ મેળામાં અશ્લીલ ડાન્સરોના ડાન્સ યોજી પાંચાળ ભૂમિની સંસ્કૃતિને લજવવાનું કામ કોણે કર્યું તે સૌથી મોટો સવાલ છે. આખરે મેળામાં આ પ્રકારે ડાન્સની મંજૂરી આપી કોણે તે પણ સૌથી મોટો સવાલ છે. સવાલ એ પણ છે, લોકો પણ ઉઠાવી રહ્યા છે કે શું તરણેતરના ભાતીગળ મેળાની અસલિયતને ભૂસવાનો આ કારસો છે? સાંસ્કૃતિક ધરોહરને લજાવનાર સામે કાર્યવાહી થશે ખરા? જો કે મેળાનું આખું કલ્ચર બદલાઈ જશે જો આ પ્રકારનું દૂષણ ઘૂસશે તો. તમારી શું પ્રતિક્રિયાઓ છે કમેન્ટ સેક્શનમાં જણાવો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.